કરજણ નગરમાં ગણપતિ વિસર્જન અને ઈદ મિલાદના તહેવારને લઈ ખૂબ જ સમરસતાપૂર્વક અને શાંતિસભર વાતાવરણ રહે તે માટે ડીવાયએસપી આકાશ પટેલ અને પીઆઈ કે ભરવાડની ઉપસ્થિતિમાં વિશેષ ફૂટમાર્ચ યોજાઈ. તેમજ આ ફૂટમાર્ચમાં Karjan PSI, Karjan police staff તેમજ જીઆરડી જવાન અને સ્થાનિક લોકોની વચ્ચે સંવાદ સુધારવા અને તહેવાર દરમિયાન સુરક્ષા સુનિશ્ચિત કરવાનો ફાળો મળે તે સંદર્ભે ફૂટમાર્ચમાં પોલીસ અને સમુદાયના પ્રતિનિધિઓએ શાંતિ માટે, ભાઈચારા માટે સંકલ્પ રહે તેમજ તહેવાર નિમિત્તે સામાજિક એકતા, પરસ્પર સન્માન અને શાંતિનો મેસેજ લોકોને આપવામાં આવ્યો. આ કામગીરી સાથે જ તહેવારમાં કોઈ પ્રકારનો દંગો કે ગતિવિધિનો ભંગ ન થાય તે માટે પોલીસ તંત્ર સજાગ અને સજ્જ રહેશે તેવી બાંહેધરી આપી.
ટાઉન વિસ્તારમાં ઈદ અનુસંધાને તેમજ ગણપતિ વિસર્જન અનુસંધાને એક ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલું હતું. મહેરબાન એસપી સાહેબની સૂચના અનુસાર સંવેદનશીલ વિસ્તારો, બજાર અને જે કોમ્યુનલ પોકેટ છે એ પોકેટ ઉપર એક પોલીસનું ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલું અને હાલ તકેદારીના ભાગરૂપે એક પોલીસની ફ્લેગ માર્ચનું પણ આયોજન કરેલું.